મિત્રો, આ છે રોપ, ઉડન ખટોલો, કોઈ લિફ્ટ કે કોઈ રોપ કે છે. મિત્રો, આ અલગ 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 મતલબ એ રીતનું એ છે. અને ફેમિલી સાથે હતા તો સીડીએ ચડ્યા નથી, પણ તમે જોઈ શકો છો રોપમાં બેસીને જઈએ છે ને એનો નજારો તમે. બીક લાગે? મારી બુન બીવે છે. જો મિત્રો, આ મારી બેન છે સંગીતા. એ આવતાની ટિકિટ લીધી છે તો પછી અમે જ આવવાનો ને બકા. જવા આવવાની બંને ટિકિટ લીધી છે, બરોબર? એટલે આવવાનું તો અમે જ ને. પાછળથી જો મિત્રો નજારો, આ છે રોપ. ભગવાન માતાજીના પારે આવો ને એટલે કોઈ દિવસ ખોટું ના થાય તમારું. આવી ગયા પ્રિયા, આવી ગયા બેટા આપણે. એમાં
ચાલો જેમ બે આગળ વધો ભાઈ, આગળ વધતા રહો.
મિત્રો, આ માના તમને ચાલુ જ્યોતના દર્શન કરાવું છું, દર્શન કરી લો. નવા વર્ષમાં ચલો, બધી પબ્લિક છે એ માના દર્શન માટે આવેલું છે. જાઓ. એ માં, હે માં, જય ભૈરવ, જય ભૈરવ દાદા.
માતાજીની ધ્વજા જોઈ લો મિત્રો. અહીંયાથી હું તમને બતાવું આ માતાજીના ગઢ ઉપર જે માતાજી વિરાજમાન છે. આ ગઢ ઉપરનું મંદિર છે અંબાજી ગબ્બર. મિત્રો, દર્શન કરો અને વિડીયોને શેર કરી દો તો બીજા વ્યક્તિ પણ આ દર્શનનો લાભ લઈ શકે વિડીયોના માધ્યમથી. મિત્રો, આ ગઢ ઉપર થઈ અને તમને નીચેના કંઈક દ્રશ્ય બતાવું. આવા દેખાય છે દ્રશ્ય. સાડા બાર વાગ્યા છે બપોરના, પણ હજુ વાદળ તમે જોઈ શકો છો. હજુ નીચે એટલું બધું ક્લિયર કંઈ દેખાતું નથી. મિત્રો, હવે માતાજીના દર્શન થઈ ગયા છે અને હવે રોપમાં નીચે ઉતરીએ છે. બતાવું દ્રશ્ય.
જોતી આમ આપણી ગાડી ચાલે છે, આપણી ગાડી ચાલે છે.
હાય,
ક્યાં છે? તે દેખાય, કેટલું દેખાય ને જંતુ
ક્યાં છે બેટા? આપણી ગાડી દેખાય છે પ્રિયા?
દેખાય. આપણી ગાડી છે,
આપણી ગાડી ક્યાં દેખાય? એ
દેખાય ગાડી છે. આપણે ક્યાં મૂકી હતી?
મિત્રો, રોપમાં ઉડન ખટોલામાં ઘણા બધા વ્યક્તિ બેસવાથી ડરતા હોય છે, પણ બેસવાથી એવું ડર જેવું કંઈ છે નહીં. કંઈક મતલબ અમુકને એવું ખાલી ઊંચાઈ જોઈને બીક લાગતી હોય, બાકી એવું કંઈ એકદમ સ્લો સ્લો જાય છે એવું લાગતું જ નથી કે આપણે કંઈ ડર જેવું યા તો ગભરામણ જેવું લાગે. બેથી ત્રણ મિનિટ, એક બે મિનિટમાં તમને નીચે ઉતારી દેશે રોપ.
શું દેખાય?
ને
ભૂખ કોને કોને લાગી છે? હે સંગી, ભૂખ લાગી બકા?
ભૂખ તો લાગે ને તારે.
મારી બેનને ભૂખ લાગી જઈ છે મિત્રો. જો પ્રિયા, તને ભૂખ લાગી બેટા? જમવું છે ને? હા, બસ હવે બેટા આપણે જો ટાઈમ થઈ ગયો, સાડા બાર થઈ ગયા, બરોબર? હવે આપણે નીચે ઉતરીને જમી લઈએ, ઠીક હે
હા ને કતે
મિત્રો? વિડીયો બને એટલો શેર કરી દેજો, કેમ કે આ વિડીયોની અંદર આપણા અંબા માતાના દર્શન, ગબ્બર ઉપર માતાજીના દર્શન વિડીયોની અંદર બતાવેલા છે ને એક દર્શન તમારા વિડીયો શેર કરવાના કારણે બીજા વ્યક્તિ પણ દર્શનનો લાભ લઈ શકે, તો વિડીયો બને એટલો શેર કરી દેજો.